ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં જ છો? તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અને મિત્રો આજે છે ને ગુડ મોર્નિંગની શરૂઆત વરસાદથી થઈ આપણી. તો અત્યારે આજ ગઈ રાતનો એમનો વરસાદ કન્ટિન્યુ વરસે છે. તો આપણે આજે છે ને અત્યારનો નજારો છે જો. તો મિત્રો અત્યારનું આપણું ગુડ મોર્નિંગ કંઈક આવી રીતના પલળતા પલળતા અને રેનકોટની અંદર થયું છે. તો મિત્રો આ આપણી બાંસુરી અહીંયા પડી છે. તો હવે અત્યારે આપણે છે ને કાંઈ જાજી ખોટી થવું નથી ને આપણે ડાયરેક્ટ નીકળી જાય, એટલે હું આપણે પાછું ટાણે આપણે છે ને રૂમે પૂગી જાય. તો મિત્રો બ્લોગની અંદર બન્યા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા મસ્ત મજાના વરસાદની અંદર આપણે હવે અત્યારે રૂમે જવાનું છે. તો ચાલો મિત્રો વ્લોગની અંદર બન્યા રહેજો. તો મિત્રો આપણે અત્યારે આપણે હે ને રૂમે ફાઇનલી આવી ગયા છે. હજી મસ્ત મજાની સીડીઓ ચડીએ છીએ. હજી બીજો ફ્લોર, હવે આવશે ત્રીજો ફ્લોર. તો મસ્ત મજાના ત્રીજા માળે આપણે ચડી ગયા છે અને આપણે હવે આપણા રૂમે જવાનું છે અત્યારે. એટલે મિત્રો જોવો અત્યારનો નજારો છે, વરસાદનો હોય ત્યારનો. તો મિત્રો આગળ આપણે બ્લોગની અંદર મળીએ. તો આપણે ફાઇનલી છે ને મિત્રો આપણા રૂમે આવી ગયા છે. અત્યારે મસ્ત મજાના એવા મસ્ત મજાની ઢાઢ લાગે છે. એ મસ્ત મજાના પહેલા નથી એટલે વાંધો નથી, આપણે કાંઈ રેનકોટ હતું એટલે વાંધો નતો, કેમ કે લઈ ગયો હતો કાલે. અને આ પાણી બાણી છે તો બધું સાફ કરવું જોઈએ. અહીંથી ઉપરથી આ પાણી હવે સાફ કરવું જોઈએ આપણા રૂમમાં. તો મિત્રો મસ્ત મજાના આપણે નાહી ધોઈને છે ને અત્યારે ગયા હતા નાસ્તો લેવા. નાસ્તો આપણે અત્યારે લઈ લીધો છે અને નાસ્તામાં હતા હા હે હતા અને બિસ્કિટ ખીચામાં રાખ્યા છે. તો અત્યારનો આપણો નાસ્તો ડેલીનો આજ રૂટીન છે, તો આપણે આ નાસ્તો કરીએ છીએ. આ છે આપણા બહારનો નજારો, તમને ઘણી ફેરે બતાવ્યું છે ને હજી એ બતાવી દઉં છું. આજ રાતે બહુ વરસાદ પડ્યો મિત્રો, બહુ સારામાં સારો વરસાદ પડ્યો છે. કેમ કે અત્યારે તો છાંટા હતા પણ રાતનો બહુ સારામાં સારો વરસાદ હતો. અત્યારે તો બધા પાણી થોડા ખુલ્લા થઈ ગયા છે. તો મિત્રો મસ્ત મજાના અત્યારે આપણે હે ને ઉઠી ગયા છે. ઉઠીને આપણે આવ્યા હતા ચક્કર મારવા આ બાજુ હાલવા મેદાનની અંદર.
અત્યારનો માહોલ ઠંડો બહુ છે, કેમ કે વરસાદના કારણે ઢાઢ પણ અત્યારે વધારે બહુ લાગે છે. અત્યારે રાતનો ચાલુ વરસાદ હતો, પાછો સવારનો કાંઈ વરસાદ આવ્યો નથી. અત્યારે વરસાદ છે નહીં સવારનો, રાતે હતો એ હતો, હવે અત્યારે છે નહીં. અત્યારે માહોલ આમ ઢાઢ જેવું થઈ ગયું છે, માહોલ ઠંડી લાગે છે. અત્યારે મેદાન છે તો આપણે મેદાન આવી ગયા. ચાલો હવે હાલતા. તો મિત્રો હવે આ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો મસ્ત મજાના પાસે એક નવા નવા નેક્સ્ટ વ્લોગની અંદર આપણે મુલાકાત કરશું, બરોબર? તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, મસ્ત મજાની ઘંટડી દબાવી દેજો એટલે પાછો વાંધો આવે નહીં. તો મિત્રો હવે આપણે મળીએ નવા વ્લોગની અંદર.